ખંડમાંથી ચીસ પાડતા સતીશ કહે છે, અરે મધુ, ક્યાં છો? મારી ટાઈ મળી રહી નથી. તને કેટલી વાર કહેલું છે કે કપડાં સાથે મારી મેચિંગ ટાઈ કાઢીને રખાવી જા. તને કપડાં મેળવવાની જરાય પણ સમજ નથી. કેટલા વખતથી તને સમજાવી રહ્યો છું, પણ તારા ગોબર જેવા દિમાગમાં એક વાર પણ મારી વાત સમજાતી નથી. જાણે મારી માએ મને કોઈ કવાલ છોકરીના પલ્લે બાંધી દીધો હોય. બડબડતા સતીશ બાથરૂમમાં નાહવા જવા જઈ જાય છે. રસોડામાં પરોઠા શેકી રહેલી તેની પત્ની મધુ તેની અવાજ સાંભળતા ડરી જાય છે. તે ઝડપથી ગેસ બંધ કરે છે અને ઘી લાગેલા હાથથી સાડીપલ્લુ પોંછી લે છે અને તુરંત જ રૂમમાં જઈ તેના પતિને જણાવેલી રંગીન ટાઈ શોધી આપી દે છે અને પછી તે રસોડામાં આવીને પરોઠા શેકવા લાગી જાય છે. અડધા કલાકમાં સતીશને ઓફિસ જવા માટે નીકળવાનું છે. મધુ પહેલેથી જ બટાકા અને ટામેટાની સૂકી ભાજી બનાવી ચૂકી છે. બસ પરોઠા બનાવવાના બાકી છે. હજી તો બાજુ ગેસ પણ ચા ઉકળે છે. એટલામાં પૂજા કરતી કિશોરી બહેન મધુને બોલાવે છે, અરે મધુ, શક્કર વગરની ચા બનાવી હોય તો જરા આપી દેજે. જી માં, અત્યારે જ લાવું છું. એટલું કહીને મધુ તાત્કાલિક ચા લઈને સાસુમા પાસે પહોંચી જાય છે. તે પાછી પરોઠા શેકીને ટિફિન પેક કરી રહી હતી ત્યારે ફરીથી સતીશ કડક અવાજમાં ગુંજી ઉઠે છે, મધુ, શર્ટ પર પ્રેસ નથી કરી. તને ખબર છે આજે મારી બહુ ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે. મને આ સફેદ શર્ટ પહેરવી હતી અને તો એક કામ પણ ઠીકથી કરી શકતી નથી. મારી મા તો મતી મરી ગઈ હતી. એ મારી તારી સાથે લગ્ન હા કરી દીધી, પરંતુ ખબર નથી કે મા મને કેવા ગવાર સાથે બાંધી દીધી છે. હબડાઈ મધુ રૂમમાં આવી જાય છે અને સતીશના ગુસ્સે ભરેલા ચહેરા જોઈને દરવાજા પર ઊભી રહી જાય છે. સતીશ કહે છે, અરે ત્યાં ઊભી રહીને મારું મોઢું શું જુએ છે? ફટાફટ શર્ટ પર પ્રેસ કરી દે, મને ઓફિસ જવા માટે મોડું થઈ રહ્યું છે. મધુ તરત જ ડ્રાયરમાંથી પ્રેસ કાઢે છે અને શર્ટ પર પ્રેસ કરવા લાગે છે. એટલામાં જ કિશોરીબેનનો અવાજ આવે છે, મધુ, જરા રસોડામાં જઈને જોઈ લે, કંઈક સળગવાની સુગંધ આવી રહી છે. ગેસ પર કંઈક રાખ્યું હતું. મધુની વાત સાંભળતા મધુ ઝડપથી રસોડામાં દોડી જાય છે. ગેસ પર ચડાવેલો ચા બળી ગઈ અને ગેસ ધીમું કરવાનો ભૂલી ગઈ હતી, જેના કારણે ચા છલકાઈ ગઈ અને તેની દુર્ગંધ રસોડામાં ભરાઈ ગઈ. આ જોઈને સુધીરનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. કંઈક રીતે શર્ટ પર પ્રેસ કરી રહી છે તે તૈયાર હતો અને રૂમમાં બહાર આવ્યો અને વધુ ચા નાસ્તો ડાઇનિંગ ટેબલ પર મૂકી બોલી, તને પહેલાં પરોઠા ખાઈ લો, ત્યાં સુધી હું ફરીથી ચા બનાવી દઉં. સુધીરે પરોઠાની થાળી ડાઇનિંગ ટેબલ ઉપરથી નીચે ફેંકીને કહ્યું, ગુસ્સામાં કહ્યું, મને નાસ્તો કરવો નથી અને તને એક કામ પણ ઠીક રીતે આવડતું નથી. મને ઓફિસ માટે મોડું થઈ રહ્યું છે. હું મારા ઓફિસમાં નાસ્તો કરી લઈશ. પુત્રના ગુસ્સાને જોઈને કિશોરીબેન રૂમની બહાર આવીને કહ્યું, સુધીર, સામે રાખેલું ખોરાકનું અપમાન કરતો નહીં અને તું જો સીધું થાળી ફેંકી દીધી. શું તને આ જ શીખવાડ્યું છે માતાએ?
પણ ગુસ્સામાં સુધીરને બોલ્યો, તો પછી શું કરું માં? તમે મારા પલ્લે આવી છોકરી બાંધી દીધી છે જેને કારણે કામ પણ જેને એક કામ પણ ઠીક રીતે કરતા આવડતું નથી. જેને મેં કાલે કહી દીધું હતું કે મારી ઓફિસની મીટિંગ છે અને કંઈ પણ ગડબડ ન થવી જોઈએ, પરંતુ તેણે આખું કામ બગાડી દીધું. આટલું કહીને સુધીરે ગાડીની ચાવી લઈ લીધી અને ગુસ્સામાં ઓફિસ જવા માટે નીકળી ગયો. સુધીરનો ગુસ્સો જોઈને વધુ ગભરાઈ ગઈ. તો મિત્રો, તેણે નીચે પડેલા પરોઠાને ઉઠાવીને થાળીમાં મૂક્યો અને રસોડામાં ખાનામાં જઈ રાખી દીધો. પછી તે પોતાનું રૂમ બંધ કરી અને નસીબનું સાફ કરવું શરૂ કર્યું. કિશોરીબેને પુત્રનું વર્તન જરાય ગમ્યું નહીં. સવારથી તેને મધુને કામમાં લાગેલી હતી, પણ તેનો આ તો સુધીર નહીં તો તેને આપણી મેરા. કિશોરીબેને મધુ પાસે ગઈ અને જોયું તો મધુ બેડ પર બેઠી રડી રહી હતી. કિશોરીબેને તેના માથાને મમતાભર્યા હાથે ફેરવતા કહ્યું, વહુ, પુત્રની વાત તો બુરો ન માનવી. થોડો ચીડચાડો છે, પણ તને ધીમે ધીમે બધું સમજાઈ જશે. આવવા દે, આજે હું એને સમજાવું છું. તને આ રીતે વાત કરવી યોગ્ય નથી. મમતા ભરેલા સ્વરથી મધુ કિશોરીબેન ગળે લાગેલી ગઈ ને ભભકીને રડી પડી અને પોતાના દિલની વાત ભડાસ કાઢતા કહ્યું, બોલી, માજી, હું એટલી ખરાબ છું કે શું મને કોઈ કામ કરતા આવડતું નથી કે જેમને કારણે સુધીરજી મને વારંવાર નિશાળિયા કરીને ગાવડી કહે છે. તે હંમેશા કહે છે મને કોઈ ઠાઠ ઠીકથી આવડતું નથી. શું ખરેખર મને કોઈ કામ નથી આવડતું? મારા મામા તો હંમેશા કહેતા હતા કે હું બધા કામો ખૂબ સારી રીતે કરી લઉં છું, પરંતુ લગ્ન થયા ત્યારથી એવું તો લાગે છે કે હું બધા કામ ભૂલી ગઈ છું. શું ખરેખર મને કોઈ કામ ઠીકથી આવડતું નથી? કિશોરીબહેન મધુને પ્રેમથી સમજાવીને કહે છે, અરે મધુ વહુ, તું તો મારી વહુ સમજદાર વહુ છે. કોણે કહ્યું કે તને કામ નથી આવડતું? સુધીર તો બે ચાર ટપ ટપ કરે છે જેના કારણે ક્યારેય ગડબડ થાય છે, નહીં તો તને બધા કામ સારી રીતે આવડે છે. તેમણે મધુને પ્રેમથી આલિંગન આપ્યું અને કહ્યું, દયાળુ સ્વરે કહ્યું, ચાલ વહુ, આપણે બંને ડાઇનિંગ ટેબલ પર આરામથી નાસ્તો કરીશું. ચિંતા ન કર, હું સુધીરને સારી રીતે સમજાવીશ. હકીકતમાં સુધીર અને મધુના લગ્ન આઠ મહિના પહેલાં થયા હતા. કિશોરીબેને આઠ મહિના પહેલાં પોતાના માયકા ગઈ હતી, જ્યાં મધુ રહેતી હતી. મધુ પોતાના મામા મામીને ઘર મોટી થઈ હતી. તેના માતા પિતાનું બાળપણમાં જ અવસાન થઈ ગયું હતું. તેથી તેના મામા મામીએ તેને પોતાની સાથે રાખી અને દીકરીની જેમ ઉછેરી હતી. મધુ ખૂબ જ સમજદાર અને હોશિયાર છોકરી હતી. તે અભ્યાસમાં પણ આગળ હતી, પણ તેના માતા પિતાએ વિચાર્યું કે તાકીદ તેની શાદી કરીને તેને સેટલમેન્ટ કરી દે અને પોતાની જવાબદારી પૂરી કરે. જેથી બીજે બીએ સેકન્ડની દર દરમિયાન તેને પોતાના મધુના લગ્ન કરી દીધા.
કિશોરીબેને એક દિવસ તેમની સાથે બેઠા ત્યારે મધુએ ખૂબ જ ગોઠવેલી રીતે સૌ માટે ચા અને નાસ્તો બનાવ્યો. તેની સાદગી અને કૌશલ્ય જોઈને કિશોરીબેને ખૂબ જ પ્રભાવિત થઈ. મધુના મામાએ કિશોરીબેન સાથે સંબંધ પૂછ્યો. કિશોરીબેને મધુ પહેલેથી જ પસંદ હતી. તે દેખાવમાં પણ સુંદર હતી અને કામકાજમાં પણ નિપુણ હતી. મિત્રો, તો પોતાના માયકા પણ તેને મધુને ઘણી વખાણથી સાંભળ્યા હતા. તેથી તેને પોતાના પુત્ર સુધીર માટે મધુનો હાથ બિનજીસ માંગે છે. આવું તું કિશોરીબેનના માયકાવાળા તેને સમજાવતા કહે છે, કિશોરી, તું શું કરી રહી છે? તારો દીકરો એટલો ભણેલો છે અને તું ગામમાં છોકરીઓ સાથે તેને લગ્ન કરવા માંગે છે. તારો દીકરો તો મલ્ટીનેશનલ કંપનીમાં સીઈઓ છે. તેના માટે તમે શહેરમાં છોકરીઓ ઘણી સારી ટકાની મળી જશે. નોકરી કરતી છોકરી પણ મળી શકે. તું તો ગામની છોકરી સાથે તેનું લગ્ન કેમ કરાવી રહી છે? કિશોરીબેન કહે છે, પૈસા તો મારો દીકરો ઘણો કમાઈ લે છે, એમાં કોઈ શંકા નથી, પરંતુ મને મારા દીકરા માટે એવી છોકરી જોઈએ જે સમજદાર હોય અને પતિ પત્ની વચ્ચેનો સંબંધનો પ્રેમ રહે, તે બંને એકબીજાનું ધ્યાન રાખે. અને આજકાલ ભણેલી છોકરીઓ તો મળી જાય છે, પરંતુ સમજદાર છોકરી મળવી મુશ્કેલ છે. એટલે જ હું ઈચ્છું છું કે મારા દીકરા સુધીરના લગ્ન મધુ સાથે થાય. મધુ મને ખૂબ પસંદ છે. પરંતુ સુધીરના મામા પણ તેને આ વાત કહે છે જે કિશોરીબેન કહેતી હતી. તે સમયે સુધીરે કંઈ નહીં કહ્યું અને તેની મા પસંદ કરેલી વધુ સાથે લગ્ન કરી લીધા. મધુ દેખાવમાં સુંદર હતી, પરંતુ લગ્ન બાદ સુધીરના મનમાં મામાની વાત ઘર ગઈ હતી. તેણે લાગ્યું કે વધુ ગામની છોકરી છે, તેણે સર ભણેલો, નોકરી કોઈ પણ તેમની સક્ષમ છે. અને ઓફિસમાં તેની મિત્રોએ કહ્યું, સુધીર, તને તો ઓફિસમાં જ કોઈ છોકરી મળી જાય તો તેમાં ગામની છોકરી સાથે લગ્ન કેમ કર્યું? તારી સામે બેઠેલી રિયા તો તને કેટલાય સમયથી લગ્ન માટે કહી રહી હતી, પરંતુ તું તો તેના માટે માની ગયો નહીં. જો તું મધુ સાથે લગ્ન કરવાને બદલે રિયા સાથે લગ્ન કર્યા હોત તો આજે બંને સાથે કામ કરી રહ્યા હોત. આ જ વાતો સુધીરના મનમાં ઘણા ઘૂસતી રહી. ત્યારબાદ સુધીર મધુને નાની નાની વાતોમાં ખામીઓ જોવા લાગ્યો. જ્યાં જુએ ત્યાં મધુને અવગણના કરતો હતો અને કીચૂતું કહેતો હતો. સુધીર ઘણી બધી વાર મધુ સાથે વિના કર્યા ગુસ્સો થઈ જતો, તેના કારણે બુરું ભલું કહી દેતો. આ પહેલી જ વાર ન હતું જ્યારે તેણે આ રીતે વર્તન કરતી, ત્યારે ધીમે ધીમે તેની આદત બની ગઈ હતી. જ્યારે જુઓ ત્યારે તે મધુને ઉલટું સીધું બોલી નાખે. જ્યારે પણ સુધીર ગુસ્સે થયો અને મધુની આંખોમાં આંસુ આવી જતા. કિશોરીબેન તેમના દીકરાનો સ્વભાવ બિલકુલ પસંદ ન હતું, પરંતુ ક્યારેક ક્યારેક દીકરાની વાત સાંભળીને વિચારતા કે મધુને પસંદ કરીને ભૂલ કરી છે. પરંતુ બીજા જ ક્ષણે તેમનું હૃદય હાકે નહીં, મધુને પસંદ કરીને તેને બરાબર કર્યું છે. મધુ એક બહુ સારી છોકરી છે. થોડીવાર પછી કિશોરીબેન મધુના રૂમમાં ગયા. ત્યાં મધુ સૂઈ રહી હતી અને તેને કડક તાવ હતો. તેણે તેનો હાથ પકડીને જોયું તો તરત જ તેની દીકરીને ફોન કર્યો. દીકરાને સુધીર, જો તારી મીટિંગ પૂરી થઈ ગઈ હોય તો ઘરે જલ્દી આવી જા. મધુને બહુ જોરથી તાવ છે, તેને ડૉક્ટર પાસે લઈ જવાની છે. સુધીરે જવાબ આપ્યો, મમ્મી, મારો ઓફિસનું કામ સાંજ સુધી ચાલશે. હું હાલમાં આવી શકતો નથી. તને એને ચેક કામ કરો, મધુને તને ડૉક્ટર પાસે લઈ જાઓ અને હવે તેને ચેક કરીને દવા આપી દો. હું તેને કાલે ડૉક્ટર પાસે લઈ જઈશ. કિશોરબેને મધુને તાવની દવા આપી, પરંતુ તુરંત ડૉક્ટર પાસે લઈ ગયા નહીં. તેણે વિચાર્યું કે જ્યારે દીકરાએ કહ્યું તો તે પોતે જ પોતાની પત્નીને ડૉક્ટર પાસે લઈ જશે. કમસે કમ મુશ્કેલીમાં દીકરો પત્ની સાથે ઊભો રહે તે જરૂરી છે. બીજે દિવસે સુધીરે રજા લઈને મધુર પાસે ડૉક્ટર લઈ ગયો. રસ્તામાં ફળની દુકાન જોતા સુધીર ઉતર્યો અને મધુ માટે ફળ લઈ આવ્યો. આ જોઈને મધુ હળવેથી મુસ્કાન સ્વરે મધુ સરે કહ્યું, મમ્મી કહેતા કહેતા હસી, તારી તબિયત સારી નથી અને તું અહીં બેઠી બેઠી હસે છે. તને જોઈને એવું લાગતું નથી કે તારી તબિયત ખરાબ છે. આ ફળમાં મમ્મી કહેવા લાગે છે અને લઈ રહ્યો છું. મિત્રો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. વધુ હસવાની જરૂર નથી. બહાર નીકળતા સમયે તેમણે કહ્યું કે વહુ માટે ફળ લઈને આવજે. સુધીરની આ રીતે કડક બોલતા મધુ શાંત થઈ ગઈ અને ઘેર પાછી આવી તો તેણે જોયું તો તેની સાસુ રસોઈમાં ભોજન બનાવી રહી હતી. આ જોઈને મધુ ડરી ગઈ કે સુધીર તેના માતાને કામ કરતી જોઈને કંઈ કહી ન દે. તે ઝડપથી હાથ ધોઈને રાંધણકેસમાં ગઈ અને કહ્યું, મમ્મીજી, હું રોટલી શેકી દઉં. કિશોરીબેને મીઠા સ્વરે કહ્યું, ના બેટા, તારી તબિયત સારી નથી. સામાન્ય રીતે આખું ઘરનું કામ તું જ કરે છે. તું આ ઘરમાં આવી છે ત્યારથી મારો બધો કામ છોડાઈ ગયો છે. આજે તારી તબિયત સારી નથી તો શું હું એક દિવસનું ભોજન બનાવી ન શકું? તું દવા લઈને આરામ કર. એ જ સમયે સુધીર રાંધણખંડમાં આવી ગયો અને બોલ્યો, એટલી જ પણ તબિયત ખરાબ નથી કે તે ભોજન ન બનાવી શકે. કિશોરીબેન ગુસ્સામાં આવીને કહ્યું, કઈ વાત કરે છે બેટા? હમણાં હમણાં જ ડૉક્ટર પાસે આવી છે, તેણે આરામથી જરૂર છે. સુધીર ચૂપ રહી ગયો અને જ્યારથી મધુએ તેની સાસુ તરફ આભાર ભરેલી નજરે જોયું. આરામ કરી લેવાની વાતને અવગણતા સુધીરે મધુને કહે છે, ઓફિસમાંથી ફોન આવ્યો હતો, જરૂરી કામ છે, મને ઓફિસ જવું પડશે. તરત જ મારું ટિફિન પેક કરી આપ અને ધ્યાન રાખજે કોઈ ભૂલ ન થાય. બડબડતા મધુ ઝડપથી સુધીરનું ટિફિન પેક કરવા લાગે છે. આ દરમિયાન પાણીનો ગ્લાસ હાથમાંથી નીચે પડી જાય છે અને તૂટે છે. આવાજ સાંભળતા જ સુધીર બહાર આવે છે અને ગુસ્સે થઈને કહે છે, મમ્મી, મેં કહ્યું હતું કે મધુ એક પણ કામ ઠીકથી કરવું આવડતું નથી. કોઈને કોઈ ભૂલ તો થાય જ છે. ખબર નથી આ અલ્પડા અને નમણું માણસ સાથે કેવી રીતે મારી જિંદગી કાઢવી પડશે. વધુ સામાન્ય રીતે બધું કામ પૂરું અને સતર્કતાથી કરતી હતી, પણ સુધીરની કડક અવાજ સાંભળીને તેનો આધાર તૂટતો હતો અને કામ બગડી જતું. ઘાયલ થઈને તે ટુકડા બરોડવા લાગે છે. તેના તેનો હાથનો કાચ કપાઈ જાય છે અને લોહી વહી જાય છે. સુધીર બેદરકારથી તેનું ધ્યાન ના આપ્યું વગર ઓફિસ માટે નીકળી જાય છે. આજના દિવસમાં સુધીરના વ્યવહારથી વધુ ખૂબ દુઃખી થઈ રહી હતી. તેના શરીરની તબિયત પણ પહેલે જેવી ખરાબ હતી અને હવે મકાનમાં કાચના ટુકડા સાથે ઝપટ લાગી જવા બાદ તેની હાલત વધુ ખરાબ થઈ ગઈ હતી.
રસોડામાં બેઠેલી મધુ સાસુ આ બધું રહી હતી. બાળક જેવી વધુની સ્થિતિ જોઈને કિશોરજી દુઃખી થઈ હતી. તેના પુત્ર તેને ભારે ગુસ્સો આવ્યો અને કિશોરજી ઘણા વખતથી તેને સમજાવી રહી હતી કે બેદરકારી ન રાખવી જોઈએ, તેમ છતાં સુધીર અવારનવાર મધુને અપશબ્દો બોલતો હતો. તેને શ્રદ્ધાથી વિચાર કર્યા બાદ પોતે નિર્ણય લીધો કે મધુ પોતાના અભ્યાસમાં ફરીથી ચાલુ કરે અને નિર્ણય તે માટે સાથ મદદ લેવા માંગી. મધુ, હું ઈચ્છું છું કે તું મારી અધૂરી રહી ગયેલી બીએ સેકન્ડ ફાયરની એક્ઝામ પૂર્ણ કરે, પણ હું તને મદદ કરીશ અને તું પણ નવા નવા સપના પૂરા કર. આ વાત સાંભળીને મધુ બોલી, અને હું તો વાંચી લખીને શું કરું? મારી તો શાદી થઈ ગઈ છે, ઘર સંભાળવું જ મારું કામ છે. આ સાંભળીને કિશોરજી કહે છે, વહુ, એવું ક્યાં લખેલું છે કે શાદી પછી વંચાઈ પૂરી શકાય નથી, નોકરી કરી શકાતી નથી. મેં ઘણા ઘરોમાં જોયું છે કે વહુઓ શાદી પછી પણ તેની વંચાઈ પૂરી કરે છે અને નોકરી પણ કરે છે. તું તો વાંચવામાં શરૂથી જ સારી છે. શું તું વાંચવામાં ગમે છે કે નહીં? મધુ આ માથું હલાવ્યું અને બોલી, હા, મને વાંચવું ખૂબ ગમે છે, પણ સુધીરજી શું કહે છે? શું તેના માટે તૈયાર થશે? કિશોરજી હસીને બોલે છે, તું તેની ચિંતા ન કર બેટા, આમ પણ સુધીર સવારથી સાંજ સુધી ઓફિસમાં રહે છે. ઘરકામમાં હું તને મદદ કરીશ. જ્યારે સુધી તે ઘરે નથી તે બારોબાર પટી શકે છે. આ સાંભળીને મધુ આંખોમાં એક અનોખી ચમક આવી જાય છે. તેના ચહેરા ઉપર સ્મિત દેખાય છે. એમ લાગે છે કે જીવન માટે નવી આશા મળી છે. ખુશખુશાલ આગળ વધીને વંચાઈ માટે તૈયાર થઈ જાય છે. કિશોરજી તેને ટૂંક સમયમાં જ એક સારા કોલેજમાં પ્રવેશ અપાવે છે. મધુ મન લગાવીને વારંવાર વાંચવા માંડે છે. આ તરફ સુધીરની વાતની ખબર પણ નથી કે તેની પત્ની આગળની વંચાઈ કરી રહી છે. સમય ધીરે ધીરે પસાર થાય છે અને સુધીર ઓફિસના કામમાં વ્યસ્ત રહે છે અને મધુ તેની ભણવામાં આ સાથે જ સિવિલ સર્વિસની એક્ઝામની તૈયારી કરે છે. રાત્રે તેને વાંચવું પડે. એક દિવસે કિશોરી સુધીર માટે વાત કરે છે, બેટા, મારી તબિયત થોડુંક નબળી લાગે છે. થોડા દિવસ માટે મધુ મારા રૂમમાં આવી જશે તો સારું. તે દવાઓ અને મારી દેખભાળ રાખી શકશે. સુધીરને આ વાત જોઈને કંઈ વાંધો નથી. તે બોલે છે, બરાબર છે માં, તે થોડા દિવસ માટે તમારી પાસે રહે. આ સાંભળીને મધુ ખુશ થાય છે અને કિશોરીના રૂમમાં શાંતિથી બેઠી રહી અને તે ભણવામાં લાગી જાય છે. આગલા દિવસે સુધીર કિશોરીને કહે છે, મમ્મી, મને બે મહિના માટે ઓફિસ માટે બેંગ્લોર જવું છે. ત્યારબાદ મારું પ્રમોશન થશે અને પછી હું મોટી પાર્ટી રાખીશ. સુધીર બેંગ્લોરમાં જતો રહે છે અને મધુ પોતાની સિવિલ સર્વિસની પરીક્ષા આપે છે. દોસ્તો, ત્યારબાદ સુધીર બે મહિને પાછો ઘરે આવે છે. ત્યારે તેમાંથી કહે છે, મમ્મી, હું ઘરમાં એક પાર્ટી રાખવા માંગુ છું જેમાં મારા ઓફિસના બધા લોકો આવશે. આ ફેમિલી પાર્ટી છે એટલે ઘરમાં જ રાખી રહ્યો છું. પછી તે મધુને ચેતવણી આપતા કહે છે, સારું બધું ભોજન તૈયાર રાખજે, કશે પણ કમી ન રહેવી જોઈએ. બધાની સામે ઠીકથી બોલજે, નહીં તો તું તારું અજ્ઞાનપણું બતાવીને મારું નાક કપાવી નાખીશ. થોડા સારા કપડાં પહેરીને આવજે, તારા કારણે અને મિત્રો સામે સાદગીનો અનુભવવી નહીં પડે. મધુ શાંતિથી સુધીરને બધી વાતો સાંભળે છે અને ડાઇનિંગ ટેબલ ઉપર બેઠેલા કિશોરજી પણ આ પોતાના દીકરાની બધી વાતો ધ્યાનથી સાંભળે છે. પછી સુધીર મધુને મોંથી ઝટકો જેને કહે છે, તું સાંભળી રહી છે કે નહીં? કંઈ બરબડતા નહીં હોવી જોઈએ, પણ મને જેવી સજા કરવી હોય તે તૈયાર રહેજે. મધુ ધીમા અવાજે કહે છે, કોઈ ભૂલ નહીં થાય, તમે ચિંતા ન કરો, હું અત્યારે જ બધું ભોજન બનાવી દઈશ. આ તો તમારા મિત્રો પહેલી વાર ઘરમાં ભોજન માટે આવી રહ્યા છે, તો હું કોઈ કમી નહીં છોડું. સુધીર કહે છે, હા, કંઈ કમી ન હોવી જોઈએ, હું અત્યારે જ નાહવા જઈ રહ્યો છું. તબક્કે આખું ઘર ગોઠવી લે અને ભોજન બનાવવાની તૈયારી કરી દે, બધા સમયસર આવી જશે. મધુ ઝડપથી રસોડામાં જઈને ભોજન બનાવવાની તૈયારી કરે છે, પરંતુ વારંવાર ફોન તપાસે છે. બીજી તરફ કિશોરજી વારંવાર મધુને પૂછે છે, વહુ, પરિણામ આવ્યું કે નહીં? મધુ કહે છે, મમ્મીજી, હજી આવ્યું નથી. ખરેખર આજ સિવિલ સર્વિસનું પરિણામ જાહેર થવાનું છે, એટલે વધુ વારંવાર ફોન તપાસી રહી છે. એક તરફ તે પતિના મિત્રો માટે ભોજન તૈયાર કરી રહી છે અને બીજી તરફ તેનું મન તેના પરિણામ ઉપર લગાવ્યું છે. તે ખૂબ જ તણાવમાં છે. મધુ કામમાં એટલી વ્યસ્ત થઈ જાય છે કે તેને સમયનો ખ્યાલ રહેતો નથી. બપોર સુધી સુધીરના મિત્રો બધા પરિવાર સાથે આવી જાય છે. મધુ તેમનું સ્વાગત કરે છે અને નમસ્તે કરે છે. તે પછી તે તમામ માટે ચા, નાસ્તો અને પાણીની વ્યવસ્થા કરે છે. ત્યારે સુધીરના એક મિત્ર પત્ની કહે છે, અરે મધુ, તું પણ આવને અમારા સાથે બેસ. હું ત્યારથી આવી છું, તું સતત કામમાં વ્યસ્ત છે, તું મારી સાથે બેસવાની વાત નથી કરી રહી. આ સાંભળીને સુધીર ચિંતિત થાય છે ને ક્યાંક મધુ ભૂલ ન કરી નાખે અને તેની બદનામી ન થાય, અને તરત જ કહે છે, અરે ભાભીજી, તમે રસોડામાં ઘણું કામ છે, પહેલાં તેનું કામ પૂરું થઈ દો અને પછી તેને સાથે બેઠીને વાત કરશે. જા મધુ, પહેલાં ભોજનની તૈયારી કર. આ રીતે સુધીર મધુને ફરીથી રસોડામાં મોકલી દે છે. કિશોરજી સુધીરની ભાવના સારી રીતે સમજી જાય છે અને જાણે છે કે સુધીર જાણજોણી અને મધુને કોઈ સાથે વાતચીત કરવાની તક આપતો નથી, તેને અજ્ઞાન સમજી રહ્યો છે. તે મનમાં ભગવાનને પ્રાર્થના કરે છે, હે ભગવાન, મારી વહુને નોકરી લાગી જાય તો પછી હું બધાને બતાવીશ કે મારી વહુ શું કરી શકે છે, પોતાને તેને ભૂલની અહેસાસ કરાવી શકે છે. માટે હીરા જેવી વહુએ અત્યારે જ તેલું કહી નાખ્યું છે. એટલામાં તેનો મિત્રો પૈકી એક કહે છે, અરે જાણ છે, મારી પત્ની સિવિલ સર્વિસનો પરીક્ષા આપ્યો છે, આજે તેનું પરિણામ આવવાનું છે અને હું વારંવાર ફોન ચેક કરી રહ્યો છું. સુધીર કહે છે, આમ ભાભીજી સિવિલ સર્વિસની તૈયારી કરી રહી હતી, આ તો ઘણી સરસ વાત છે, આજે પરિણામ આવવાનું છે. મિત્ર કહે છે, હા, હજુ આવ્યું નથી, સવારથી રાહ જોઈને રહ્યો છું. ત્યારે સુધીર રસોડામાં આવે છે અને મધુને કહે છે, જોઈ રહી છે ને મારા મિત્રોની પત્નીઓ કેટલી મોટી પરીક્ષાની તૈયારી કરે છે, તું તો સિવિલ સર્વિસની પરીક્ષાનું નામ પણ સાંભળ્યું ન હોય, તું આ બધું શું જાણે, તારે રસોડામાં ખાવાનું બનાવવાનું કામ કરવાનું છે.
એટલું કહીને સુધીર રાઇટિંગ ટેબલ ઉપર તરફ જાય છે અને ત્યાં તેણે તેના મિત્ર તરફથી અભિનંદન સંભળાય છે અને તે પૂછે છે, શું થયું? બધા મિત્રો ખુશ થઈને કહ્યું, અરે પરિણામ આવી ગયું છે, મારી પત્નીએ સિવિલ સર્વિસની એક્ઝામ પાસ કરી લીધી છે. બધા તાળી લગાવવામાં લાગે છે. સુધીર તેના મિત્ર પતિને પૂછે છે, જરા જોઈ લે, ટોપ કોણે કર્યું છે, પ્રથમ ક્રમે કોણ આવ્યું છે? સુધીરનો મિત્ર કહે છે, કોઈ મધુ ઠાકુરે ટોપ કર્યું છે. આ સાંભળીને સુધીર અચંબિત થઈ જાય છે, કારણ કે તે મધુ ઠાકુર તેની પત્નીનું નામ છે. તરત જ વિચાર કરે છે, અરે મધુ ઠાકુરનું નામની કેટલાય છોકરીઓ હશે, મારી પત્ની થોડી હશે. ત્યાં તેનો મિત્ર ફોટો જોઈને કહે છે, અરે આ તો સુધીરની પત્ની ફોટો છે. આ સાંભળીને સુધીર ચોંકી જાય છે અને તરત જ ફોન લઈને ફોટો જોવે છે અને ખાતરી થાય છે કે ટોપ કરનાર તેની પત્ની મધુ ઠાકુર છે. સુધીરના હોશ ઉડી જાય છે અને તે દંગ રહીને ઊભો રહી જાય છે. એ સમયે કિશોરજી કહે છે, શું જોઈ રહ્યો છે બેટા? આ મારી વહુ મધુ જ છે જેમણે સિવિલ સર્વિસમાં ટોપ કર્યું છે. હું પહેલેથી જ કહેતી હતી કે મારી વહુ હીરા જેવી છે, પરંતુ હીરાની ઓળખાણ સાચા ઝવેરીને જ થાય છે. મિત્રો, દરેક જણ હીરાની કિંમત ઓળખી શકે તેમ નથી. સુધીરના બધા મિત્રો કહે છે, અભિનંદન સુધીર, તું ક્યારેય કહેતું ન હતું કે ભાભી સિવિલ સર્વિસની તૈયારી કરી રહી છે. અરે તો તે એટલી વણધારી છે, હવે તો તેની મોટી અધિકારી બનવાના છે. સુધીર ગર્વભેર પોતાની પત્ની મધુ તરફ જોઈ રહ્યો છે. તેને જે અત્યારે સુધીરની સચોટ રીતે ઓળખી શક્યો ન હતો તેના માટે માફી પણ માંગી. કદાચ મેં તેને સમજાવવામાં ભૂલ કરી હતી. મારી મા સાચી જ કહેતી હતી કે વહુ હોશિયાર અને સમજદાર છોકરી છે. શરમના કારણે સુધીર નજર જમીન ઉપર ગાડીને ઊભો થયો. આજે તેની હિંમત પોતાના પત્નીને મધુની સાથે નજર મિલાવવાની ન હતી. સુધીરના બધા મિત્રો મધુની પ્રશંસા કરવા લાગ્યા. સામે આંટીજી, તમે તો અમારા માટે હીરો લાવી આપ્યો છે. ભાભી બહુ હોશિયાર છે અને ખાવાનું પણ કેટલું મજાનું બનાવ્યું છે. ભાભીના હાથનો ખોરાક તો કોઈ જવાબ નહીં. તે દરેક કામમાં પરફેક્ટ છે. પત્નીની પ્રશંસા સાંભળીને સુધીરને આજે જરાય સચે તેની પત્નીના ગુણોથી ભરપૂર છે, પણ આજ સુધી તેની આ કુશળતાને ક્યારેય સમજ્યો જ નહીં. તે હંમેશા મધુને ટોણા મારીને બોલતો રહ્યો. થોડા સમય પહેલાં જ્યાં મધુ પોતાની હજારો ખામીઓ દેખાતી હતી, ત્યારે તે જ સમયે મધુની આંખ મળવાના પણ સંકોચ અનુભવી રહ્યો હતો. થોડા સમય પછી બધા મિત્રો ચાલી જાય છે. ઘરના ફોનમાં સતત વાગતા રહે છે અને બધા મધુ વિશે પૂછે છે. મધુને અભિનંદન પાઠવે છે અને આજે કિશોરજી અને મધુ ખૂબ ખુશ છે. ત્યારે સુધીર મધુ પાસે આવ્યો અને તેને કહે છે, મધુ, હું તને ઓળખવામાં મોટી ભૂલ કરી દીધી છે. હંમેશા તને ઠપકો આપતો રહ્યો. તું તું ક્યારેય ન બોલી, હંમેશા તારી ખામીઓ કાઢતો રહ્યો અને તને કેટલી વાર ખરાબ વાતો કહી. આ બધા માટે હું તમારી સામે માફી માંગુ છું.
તો કિશોરજી વચ્ચે બોલે છે ને, સારું બેટા, આજે તો જોઈ અને બાહુ આટલી મોટી પરીક્ષા પાસ કરી છે અને હવે જિલ્લાની અધિકારી બનવા જઈ રહી છે, એટલે તને હવે બાહુમાં ગુણો દેખવા લાગ્યા. પરંતુ સવારે સુધી તો તેને માત્ર તાણ જ આપતો હતો. આટલી સરળતાથી તને માફી નહીં મળે. તારી વહુએ આટલા વર્ષોથી તારી ધીરવી વાતો સાંભળી છે, તો હવે તને માફ કરવામાં પણ એટલો થોડો સમય લાગશે. માનો શબ્દ સાંભળીને સુધીર ચૂપચાપ પોતાના ઓરડામાં જતો રહે છે. આજે પહેલીવાર સુધીર શાંતિથી પોતાના ઓરડામાં બેઠો અને પોતાના વર્તન પર વિચાર કરી રહ્યો છે. કથા સુધીર અને માધવી શિખામણી ગયું, નહીંતર હંમેશા સુધીર ટાંટ સાંભળીને શાંતિથી રૂમમાં જઈને બેસી જતી હતી. સુધીરને હવે પોતાના કરવામાં થયેલી ભૂલ ખૂબ જ અફસોસ થાય છે. તે વધુ સાથે થોડું અંતર રાખે છે અને યોગ્ય રીતે વાત પણ નથી કરી શકતો. આત્મગલ્લાથી ભરાયેલો સુધીર વારંવાર મધુ પાસે માફી માંગે છે. અંતે તેને મધુ તેને માફ કરે છે અને સમજાવે છે, આજ પછી કોઈએ એવું ન સમજતો કે ભલે તું ઓછું અભ્યાસ કરેલું હોય તે વધુ શક્ય છે. તેની પાસે કેટલીક ગુણવત્તા હોય છે તમારી પાસે ન હોય. આજ ભલે હું જિલ્લા અધિકારી બની ગઈ છું, પરંતુ ગઈકાલ હું સુધી એક સામાન્ય ગૃહિણી હતી. શું બધા કામ કરે તે કરી શકો છો અને જે કરતી હતી. હું તને મારી જેમ સ્વાદિષ્ટ ભોજન બનાવી શકો છો. શું તમે ઘરમાં મારી રીતે જેમ સાંભળી શકો છો? જે ગુણો મારી પાસે છે તમારી પાસે ન હોઈ શકે અને જે તમારા પાસે છે એ મારી પાસે ન હોય. અને માણસ અલગ અલગ છે. એક સકારાત્મક અને નકારાત્મક પાસાઓ પણ અલગ અલગ છે. તો પતિ પત્ની તરીકે આપણે એકબીજાને એમને સારી રીતે ખરાબ પાસાઓ સારે સ્વીકાર જોઈએ. દરેક માત્ર સારા ગુણ હોય તો તે માત્ર શક્ય નથી. સુધીરને મધુની વાત ધ્યાનપૂર્વક સાંભળીને કહે છે, હા મધુ, હવે હું તારી વાતને સારી રીતે સમજી ગયો છું. હવે હું ક્યારેય કોઈ સાથે ભેદભાવ નહીં કરું. મારી ભૂલનો તો મને પૂરેપૂરો અહેસાસ થયો છે. આ પછી સુધીરે મધુ અને સાથે સારો વ્યવહાર કરવાનું શરૂ કરે છે. આ જોઈને કિશોરજી ખૂબ ખુશ થાય છે, પોતાની વહુ પર ગર્વ થાય છે અને તેની પસંદગી પર કોઈએ તેને મધુને પોતાના ઘરની વહુ બનાવી યોગ્ય ઠરાવી. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં એકવાર કહીને જરૂર જણાવજો અને કૃપા કરીને નીચે આપેલું લાઇક.